હેલો દોસ્તો, આજે આપણે આવ્યા છે રાયપુર ગામનો એક ડુંગર જોવા માટે. ડુંગરની ઉપર પીઠોરો નીકળેલો છે કુદરતી, તે કેવો છે એ આપણે જોવા જઈશું ઉપર. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ડુંગર બહુ મોટો નથી, નાનો જ છે. તો દોસ્તો, અમારે અહીંયા એને પીઠોરો કહેવામાં આવે અને તમે શું કહેતા હોય કમેન્ટ કરજો, જણાવજો. અને ડુંગર બહુ મોટો નથી, નાનો જ છે. તો વિડીયોમાં મજા આવવાની છે. વિડીયો એન્ડ સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વિડીયો જોવા માટે. અમે બે જણ આવેલા છે, એક તો મારાથી ઉપર ચડી ગયો છે. જો, તો આપણે જોઈએ શું છે ત્યાં, કુદરતી પીઠોરો કેવો છે અને શું નીકળેલું છે ત્યાં, તે જોશું આપણે. દોસ્તો, અહીંયાનું લોકેશન આપી દઉં. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના રાયપુર ગામનો આ ડુંગર છે. તમારે આવવું હોય તો આવી જજો. અને અડધે પહોંચી ગયા અમે, અડધે પહોંચી ગયા અમે અને થાક લાગ્યો, હવે નીકળશું આગળ. જો મસ્ત નજારો છે. દોસ્તો, આ સાઈડ પાછળ માખણીયો પર્વત આવેલો છે. જો પર્વતનો વિડીયો મૂકેલો છે, જો હોય તો ચેનલની અંદર જઈ જોઈ લેજો. અને અહીંયા નીચે દેખાતું છે તમને હનુમાનજીનું મંદિર છે બાજુમાં. પવન બહુ મસ્ત આવે છે અને આપણે જઈએ છીએ પીઠોરો જોવા માટે, એ પણ કુદરતી નીકળેલો છે. જો આવો રસ્તો છે, મોટા મોટા પથ્થર છે, આ બાજુ થોડા ઘર છે. અને સામે ડેમ આવેલું છે. થોડીક ખુલ્લી જગ્યા આવી મસ્ત અને પાછળ દેખાય માખણીયો પર્વત. અને આ સાઈડ ગામ આવેલું છે, ગામ પણ બતાવી દઉં તમને. આ સાઈડ ગામ આવેલું છે જો નીચે. અને પીઠોરાની નજીક આપણે પહોંચી ગયા. બસ થોડી જ વાર લાગશે હવે. હવે રસ્તાની ખબર નથી.
હે ઉપર દોસ્તો, આવા કાંટા ને એવું બધું નડે છે. આ તો રસ્તો જ નથી આ સાઈડ.
દયા મેરે પીછે આવો.
થોડાક ભૂલા પડ્યા અને તોય વાંધો નહીં આવે. બસ મંદિર દેખાય છે અહીંયા નજીકમાં જ. તો આપણે આ સાઈડ જવું પડશે, અહીંથી અહીંથી.
કુવેચ બુવેચ નહીં ને, આ કુવેચ જ ખરી. આહો આખા બાજુમાં આ કલા અડીને જ જાય છે.
દોસ્તો, કુવેચનું નામ સાંભળ્યું છે તમે? કમેન્ટ કરજો.
પાવડર
ખુજલી કા પાવડર. પાછું વરવું પડ્યું, અમારે આ સાઈડથી જવું પડશે, કારણ કે એકવાર ખુજલી લાગી ગઈ તો ઘર સુધી અમને ઊભા નહીં રહેવા દે. તો દોસ્તો, રસ્તો મસ્ત હતો અને અમે આ સાઈડ ભૂલા પડ્યા હતા અને બસ સામે દેખાય છે મંદિર. હવે કુદરતી પીઠોરો નીકળેલો છે અને જે મંદિર છે એ અહીં ગામના લોકો બનાવેલું છે. બસ હવે પહોંચવા જ આવ્યા અમે.
હા, આ લખો કંઈક લખીને. કંઈક
બહુ મોટા પથ્થર છે અહીંયા, માખણિયા પર્વતની ઉપર જેવા પથ્થર છે એવા ને એવા છે અહીંયા. આ સાઈડથી જવું છે.
હેઠળ નહીં જવાય લા.
દોસ્તો, આ રહ્યું મંદિર બનાવેલું છે અને આપણે અંદર જોશું શું છે.
ચંપલ જ કાઢો.
દોસ્તો, કંઈ દેખાતું જ નથી અહીંયા. કાં તો મંદિર કોઈક બીજી સાઈડ ઉપર બનાવેલું છે અને તે વસ્તુ આપણે ગોતવી પડશે. અહીંયા બીજે કંઈક નીકળેલી છે, કારણ કે
ચંપલ જ કાઢીને પણ
અહીંયા તો કંઈ દેખાતું નથી. આપણે અંદર જોઈએ, કંઈ દેખાતું જ નથી. દોસ્તો, આપણે અહીંયા ગોતીએ, પીઠોરો નીકળેલો છે એવું કહે છે, તો આપણે જોઈએ, કારણ કે જે આ મંદિર બનાવેલું છે એમાં તો કંઈ છે નથી, જોવા નથી મળ્યું, પણ આ સાઈડ હોય કંઈ, કારણ કે આખું ગામ લોકો કહે, ખોટું જ ના બોલતું હોય આખું ગામ.
દોસ્તો, આ હેવી પથ્થર જુઓ, હેવી પથ્થર. હવે આપણે ગોતીએ, પાછા મંદિર સાઈડ જઈએ અને ત્યાં આજુબાજુ આપણે જોઈએ. કોકને પૂછી લીધું હોત તો સારું હતું, પણ અમે કોઈને પૂછવા રોકાયા નહીં. અને આપણે મંદિરની આજુબાજુમાં જોઈએ. દોસ્તો, આ પથ્થર જે તમને દેખાય એ મશીનથી કાપેલા છે. આખો ડુંગર કાપવા માટે આપી દીધો હતો, પણ પછી ગામ લોકો ના પાડી અને બધા મશીન રોકાવ્યા હતા. એ આ પથ્થર છે કાપેલા. તો દોસ્તો, પીઠોરો મળી ગયો છે. અમે ઉપર આવ્યા હતા અને અહીંયા બાજુમાં નીચે છે અહીંયા. તો ચલો ત્યાં જઈ આપણે જોઈએ કેવું છે, શું નીકળેલું છે. મળી ગયું છે. અમે કંટાળી ગયા અહીં મંદિરની આજુબાજુ ગોતી ગોતી, પણ ઉપરથી જોયું તો આ એક પથ્થરની નીચે છે. તો ચલો આપણે ત્યાં જઈ જોઈએ શું છે. દોસ્તો, હેવી એક પથ્થર છે, પથ્થરની નીચે છે ઘોડા ને એવું બધું. તો આપણે જોઈએ શું છે, શું જોવા મળે છે. આ સાઈડ છે. આ પથ્થર જે દેખાય તમને, આ મોટો પથ્થર, એ પથ્થરની નીચે છે. અને અહીંયા કામ પણ ચાલુ કરેલું છે મંદિરનું. રેતી, હરિયા બધું છે. અહીંયા ચંપલ કાઢ નાખીએ અને જોઈએ. દોસ્તો, આ રહ્યું અહીંયા ઘોડા અને એવું બધું છે. જો, આ પથ્થરની નીચે છે આ બધું. આવું છે, તમે જુઓ. અહીંયા પણ છે અને આ કંઈક હવન બનાવેલો છે. જો, પથ્થર છે મોટા મોટા અને અહીંયા પીઠોરો નીકળેલો છે એવું કહે છે. તો દોસ્તો, અહીંયા આવું બધું છે જો. અને આપણે વિડીયો અહીંયા કરશું પૂરો અને બીજી વિડીયોની અંદર મળશું. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો આવા વિડીયો જોવા માટે. અને આપણે આ વિડીયો હવે અહીંયા પૂરો કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.